સાયલું પાડી દેવું આપણે આને સરિયે કરી. હાલો, આપણે ખમણીને થાળી લઈ લીધી છે. હાલો, જો આ ખમણી નાખ્યું છે આપણે, દૂધી દૂધ નાખી દીધું છે. તો આવી રીતે આપણે રામ રામ ને સીતારામ. આજે આપણે બનાવવાનો છે દૂધીનો હલવો. તો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો. ચાલો, આપણે દૂધીનો હલવો. જો આપણે દૂધી હવે ધોઈ નાખશું આવી રીતે. અને જો આવી રીતે આપણે આ દૂધી લીધી, તો અને સાયલું પાડી દેવું આપણે આને સરિયે કરી. આનું ન ઉતરતું, ઓલું સરિયે બેઠી દીધી. અને કોણ કોણ છે? હાલો, આપણે સાયલું પાડી દીધું છે. તો હવે આવી રીતે આપણે કટકા કરી નાખશું આને. થઈ ગયા કમ્પ્લીટ. ખમણીને થાળી લઈ લીધી છે. તો હવે આને આવી રીતે આપણે ખમણ, જો આવી રીતે, એટલે આવો સોલ થાય તો ઝીણું. ચાલુ છે. આવી રીતે આ બધું ખમણીમાં આવું જો આવું ખમણી નાખવાનું. બધા સાઈડમાં નીકળશે. તો આવી રીતે બધી દૂધી ખમણી નાખવાની. આમાં નીકળતા જાય જો.
તો આ ખમણી નાખ્યું છે આપણે દૂધી. તો હવે આમાં બીબડા છે ને એ વીણવા પડશે, કારણ કે એ સડે નહીં એમાં. તો સાઈડમાં જ છે બીબડા. તો બીબડાને આવી રીતે કાઢી નાખશું આપણે. હાલો, આપણે બીબા તો વીણી નાખ્યા છે આમાંથી. તો આમાં પાણી બહુ દૂધીમાં નીકળે, તો આપણે પાણીને નિતારી લઈએ. જો આવી રીતે. જો એવી રીતે આપણે પાણી હાવ નિતારી નાખવાનું આમાંથી. જો આપણે હવે આ પાણી જો આ કાઢી નાખ્યું છે, અમે હાવ નીતરતી કરી નાખી છે. જો આમ હાવ કોરી કરી નાખી છે દૂધીને આપણે. તો હાલો હવે બનાવવા જાય છે. વિડીયોમાં આગળ જોતા રહેજો કેવી રીતે બનાવીએ અમે હલવો. ગેસ ચાલુ કર્યો છે આપણે. તો આ લીધી છે કઢાઈ. તો હવે આપણે આને મેકી દઈશું અને હવે આમાં નાખશું આપણે તેલ. ઘી હોય તો ઘી નખાય, પણ અમારે ઘી ખાતા નથી એટલે અમે ઘી નાખતા નથી, અમે તેલમાં બનાવીશું. એટલી દૂધી ખમણેલી હોય કે એમાંથી આપણે અડધું તેલ નાખવાનું. બહુ તેલ ગરમ નહીં થવા દેવાનું, થોડું, નકર તો બળી જાય પછી. તો આવી રીતે આને હલાવે જ રાખવાનું, નકર તો પછી બળી જાય. હવે નાખી દઈશું આપણે દૂધ. હવે આપણે આવી રીતે હલાવી નાખીશું.
નાખી દીધું છે. તો આવી રીતે આપણે હલાવી નાખવાનું. જો આમાં કણિયું પડી જાય, જો આવી રીતે દૂધની મસ્ત હવા આવે, માવા જેવું લાગે હલવો. આ બધું દૂધ છે ને એ હાવ કોરું થઈ જવા દેવાનું, બળી જવા દેવાનું. કઠણ થઈ જાય. હાલો, હવે આપણે થોડાને 5 મિનિટ. આ માવાની કણિયું પડી ગયું છે ને દૂધ બળી ગયું છે. જો આ 10 મિનિટ જેવું લાગે આમાં સડતા હો. જો હવે થોડું થોડું રૂ, નકર હવે કોરો પડી જાય છે. હા, કઠણ થઈ જાય ને પછી. થોડી વાર રહેવા દઈશું. આપણે કેટલી બધી દૂધી ખમણી છે, તો જો આ બની ગયો કેટલો થોડોક બની જાય, ફૂલ સડવા દેવાનો આમ તેલમાં, દૂધમાં કે ઘીમાં, એટલે મસ્ત. જો આ કણિયું ગયું છે એટલે માવા જેવો લાગે હાલો. જો આવી રીતે તેલ છૂટું પડી જવું જોઈએ, જવો આમ એટલે મસ્ત સડી જાય. હાલો, બની ગયો છે આપણો હલવો ચાર. હવે આપણે આ બની ગયો છે, આપણે ડીશમાં લઈ લીધી. ડીશમાં લઈ લીધું, મિનિટ આપણે ઠરવા એટલે ઠરી જાય, પછી આપણે ને.